મિત્રો, આજે અમે આવ્યા છીએ આનંદેશ્વર મહાદેવના મંદિર પાટણે. જો, અહીંયા મસ્ત લાઇટિંગ થઈ રહ્યું છે. રાત્રિના સમયે મસ્ત નજારો છે અહીંયા જોવાલાયક. શ્રાવણ મહિનામાં શિવજીના દર્શન કરવા અહીંયા આવવું જોઈએ. ચલો, આગળ જઈને દેખો મિત્રો, આ છે એન્ટ્રી અહીંયા ભગવાન શિવની મંદિરની. એકવાર શ્રાવણ મહિનામાં અહીંયા જરૂર પધારો. આ છે આનંદેશ્વર મહાદેવનું સ્થાન અહીંયા. હર હર મહાદેવ. મંદિરનું સ્થાન આવેલ છે સરસ્વતી નદીના કિનારે. અહીંયા એક અગત્યની વાત કરવાની કે અહીંયા એક ઓક્સિજન પાર્ક બી આવેલું છે. દિવસે આવીએ તો અહીંયા તમે તેમાં પસાર થઈને તમારો કિંમતી સમય વિતાવી શકો છો. હર હર મહાદેવ. તો મળીએ મિત્રો આગલા બ્લોગમાં. Thank you. મિત્રો, અહીંયા મંદિરે દર્શન આવ્યા બાદ અમે અહીંયા રિટર્ન જતા હતા તો આ ગાયની અલગ પ્રજાતિ અહીંયા છે. દેખો, કેટલી સુંદર દેખાય છે. જય ભોલેનાથ.